ઘણા સમય પહેલાંની વાત છે. શ્રીકૃષ્ણ જન્માષ્ટમીનો તહેવાર હતો. લોકો બધા ભગવાનના પૂજન દર્શનની ધમાલમાં પડ્યા હતા. તેવા પવિત્ર સમયે એક ઘરમાં અઘટિત ઘટના ઘટી. પિતા અને મોટા પુત્ર વચ્ચે જીભાજોડી થઈ ગઈ. પિતાએ પુત્રને કોઈ કાર્ય માટે ઠપકો આપ્યો અને તેમાંથી વાત વણસી. પુત્રએ પણ અવિવેકી ઉત્તર આપ્યો. પિતાને દુઃખ થયું અને ક્રોધમાં ને ક્રોધમાં ઘરમાંથી નીકળી ચાલતા થયા. આવા પુત્રનું મોઢું હું જોવા માંગતો નથી એમ કહીને રોષપૂર્વક પહેરેલે કપડે અંધારામાં ઘરનો ત્યાગ કરી ગયા. ઘરના બધા લોકો આક્રંદ કરતા તેમને શોધવા નીકળી પડ્યા. આડોશી પાડોશી પણ ફાનસ લઈ લઈને શોધ કરવા લાગ્યા. તે સમયે નાનો પુત્ર હતો તેને સંકટમોચન હનુમાનજીનું સ્મરણ થયું. તેણે તરત મહાબલીનું શરણું લીધું. પિતાને શોધવા જવાને બદલે તેણે શ્રદ્ધા અને વિશ્વાસપૂર્વક એવો નિર્ણય કર્યો કે પિતાજી ઘરે પાછા નહીં આવે ત્યાં સુધી હું હનુમાન ચાલીસાનો પાઠ કર્યા કરીશ. હનુમાનજી જરૂર મદદ કરશે. પાંચ પાઠ પૂરા થયા તેવામાં તેને પિતાજીનો અવાજ ઘરમાં સંભળાયો. તરત જ તેણે જય બજરંગબલી કહીને નમસ્કાર કર્યા અને મનોમન આનંદ અનુભવ્યો. એવું બનેલું કે ગુસ્સામાં ઘર છોડી ગયેલા પિતા પોતાની ધૂનમાં રસ્તે પડ્યા અને અંધારામાં ચાલ્યા જતા હતા. તેવામાં સામેથી પાડોશી સજ્જન આવતા મળ્યા અને આટલા મોડા ક્યાં જાઓ છો તેમ પૂછતા ગૃહ કલેશથી ગૃહત્યાગ સુધીની વાત જાણી. તેમણે પિતાને સમજાવ્યા અને પાછા વાળ્યા. બેઉ ઘરે આવ્યા. તેમણે મોટા પુત્રને સમજાવી સૌનું સમાધાન કરાવ્યું અને ઘરનું વાતાવરણ ફરીથી આનંદમય થયું. સૌએ સાથે મળી શ્રીકૃષ્ણ કીર્તન કર્યા અને પ્રસાદ ગ્રહણ કર્યો. પ્રસંગ બે. હનુમાન ભક્તનો અકસ્માતથી બચાવ. આ વાત એક ગૃહસ્થએ કહેલી છે. તેમણે જાતે જોયેલી અને અનુભવેલી છે. તેઓ બધા એક સંબંધીની જાનમાં ટ્રેન રસ્તે જઈ રહ્યા હતા. ઠંડી કહે મારું કામ. ટ્રેન સડસડાટ પાટા ઉપર દોડી જતી હતી. જાનમાં એક વૃદ્ધજન હતા. તેમને હનુમાનજી ઉપર બહુ શ્રદ્ધા. જાન વિદાય થઈ ત્યારે તેમણે જય બજરંગબલી કહ્યું હતું અને ટ્રેનમાં બેઠા પછી એકલા એકલા સુંદરકાંડનો પાઠ કરી રહ્યા હતા. તે વૃદ્ધજનને લઘુશંકા માટે શૌચાલય જવા ઈચ્છા થઈ. ખીચોખીચ ભરેલા ડબ્બાના બારણાં ઉઘાડા રાખીને થોડા લોકો બેઠેલા એટલે તે બહારનું શૌચાલય આડે આવતું હતું. વૃદ્ધજને ત્યાં પહોંચતા સમતુલા ખોઈ અને બેઠેલા માણસો ઉપર થઈ દરવાજા બહાર ગબડી પડ્યા. લોકોએ સાંકળ ખેંચી ગાડી ઊભી રખાવી. ગાર્ડને વિનંતી કરી ગાડી પાછી લેવડાવી. સૌના આશ્ચર્ય વચ્ચે તે વૃદ્ધજન ગાડી તરફ ચાલ્યા આવતા હતા. બધા સંબંધીઓ તેમને પૂછવા લાગ્યા ત્યારે તેમણે કહ્યું કે જેવો હું ગબડી પડ્યો તેવો મને કોઈએ ઝીલી લીધો એટલે મને કંઈ વાગ્યું નથી. પછી તે વ્યક્તિએ મને લાવીને ગાડી પાછી આવતી હતી તે બતાવી એટલે હું ચાલ્યો આવતો હતો. લોકોએ તપાસ કરી પણ તેવી કોઈ વ્યક્તિ ત્યાં જોવામાં આવી નહીં. તે વૃદ્ધજનને ટ્રેનમાં ચડાવવામાં આવ્યા. ધાબળો ઓઢતા તેમણે કહ્યું કે મને બચાવનાર તો મહાબલી હનુમાનજી પોતે જ હશે, બીજો કોણ હોય?
તેમની જ કૃપાથી હું મરતો બચ્યો છું. અને તરત તે હનુમાન ચાલીસાનો પાઠ કરવા મંડી પડ્યા. દેવી કૃપાથી લગ્નમાં વિઘ્ન આવતું અટકી ગયું. તે વૃદ્ધજન પ્રત્યે સૌનો ભાવ વધ્યો. તેમની શ્રદ્ધા અને ભક્તિના સૌ વખાણ કરવા લાગ્યા.